જિલ્લામાં માત્ર એક શિવકુંજ આશ્રમ ખાતે નર્મદેશ્વર મહાદેવની શિવલિંગની પૂજન કરતી મહિલાઓ. અધેવાડા શિવકુંજ આશ્રમ ખાતે પરમ પૂજ્ય સીતારામ બાપુના સાનિધ્યમાં શ્રાવણ માસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. આ ઉજવણી અંતર્ગત ભોળાનાથનું પૂજન અર્ચન કરવામાં આવેલું છે. તદુપરાંત આ આશ્રમની અંદર નર્મદેશ્વર મહાદેવની શિવલિંગનું પૂજન કરવામાં આવે છે, જે માત્ર બહેનોના હસ્તે કરવામાં આવે છે. જે માત્ર જિલ્લામાં એક આ શિવલિંગ છે જ્યાં બહેનો પૂજન કરી શકે છે.
નમઃ. ઓમ ચંદનિને નમઃ. ઓમ પદ્મનાલાકરાય નમઃ. ઓમ સુરવૃત્તારણાય નમઃ. નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ ભક્તાનાં પરમગતયે નમઃ. ઓમ વિમુક્તાય નમઃ. ઓમ મુક્તકેતસે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ અભિરામાય નમઃ. ઓમ સુરગણાય નમઃ. ઓમ વિરામાય નમઃ. ઓમ સર્વસાધનાય નમઃ. ઓમ લલાટક્ષાય નમઃ. ઓમ વિશ્વદેવાય નમઃ. ઓમ હરિણાય નમઃ. ઓમ બ્રહ્મવર્ચસાય નમઃ. ઓમ સ્થાવરપતયે નમઃ. ઓમ દેવાસુરનિર્માત્રે નમઃ. ઓમ દેવાસુરરાજનાય નમઃ. ઓમ દેવાસુરગ્રવે નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ દેવાસુર નમસ્કૃતાય નમઃ. ઓમ દેવાસુર મહામાત્રાય નમઃ. ઓમ દેવાસુર ગણાશ્રયાય નમઃ. ઓમ દેવાસુર ગણાતે નમઃ. ઓમ અસતે નમઃ. ઓમ વ્યક્તાય નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ પિત્રે નમઃ. ઓમ માત્રે નમઃ. ઓમ પિતામહાય નમઃ. ઓમ સ્વર્ગદ્વારાય નમઃ. ઓમ પ્રજાદ્વારાય નમઃ. ઓમ જનં ચ કરીષ્યે. પાણી ચડાવી દો. એક બીડીનું પાન હાથમાં લેવાનું, ભગવાનનું ધ્યાન કરવાનું. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ શરણાગતા. ભગવાનનું ધ્યાન ધરવાનું. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને.
ભગવાન ભવનાથાય નર્મદેશ્વરાય મહારુદ્રાય નમઃ. ચડાવો ભગવાનને. ધ્યાયામિ, ચિંતયામિ, ધ્યાનાસનાર્થે બિલ્વદलं સમર્પયામિ. ભગવાનને ઉપર.
હાથ અડાડી રાખવાનો.
જો અહીંયા બે લોટા પડ્યા, જો અહીંયા તમારો લોટો પડ્યો.
ભવનાથાય નર્મદેશ્વરાય નમઃ. અમૃતાભિષેકોસ્તુ. અમૃતાભિષેકઃ. આગળ આંગળી રાખી બધું પાણી ચડાવી દો. અભિષેક સ્નાનમ શુદ્ધોદકમ વસ્ત્રમ યજ્ઞોપવીતમ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
વર્ષા ઋતુમાં ચાતુર્માસનો ખૂબ મહિમા છે. સંતો ઋષિઓ એમણે કરેલા નિયમો પ્રમાણે ચોમાસામાં વરસાદ ખૂબ પડે, જેથી એક જગ્યાએ બેસી અને સાધના કરતા. એમાં શ્રાવણ માસ એ ભગવાન શિવની ઉપાસનાનો માસ છે. દ્વારકા પીઠાધીશ વર્તમાન શંકરાચાર્ય પૂજ્ય સદાનંદ સ્વામીજીએ ભેડાઘાટથી અલગ શિવલિંગ જે બહેનો માટે જ ખાસ પૂજા માટે, બહેનો એના નિયમમાં રહી અને પૂજા કરી શકે છે. કારણ કે દ્વાદશલિંગમાં લક્ષ્મેશ્વર જે છે એ બહેનો દર્શન શિવ છે. એ જ રીતે શિવપુરાણમાં અનેક જગ્યાએ સ્ત્રીઓએ ભગવાન શિવને પૂજી અને એમને રાજી કર્યા છે. ભીલડીની કથા છે. તો આ રીતે શિવ પૂજા કરી શકે બહેનો, પરંતુ એના નિયમમાં રહીને. શાસ્ત્રોમાં સૂતક ઇત્યાદિ નિયમો બતાવે છે. બહેનો ભાવમાં આવી અને સૌ સાથે હોય તો સંકોચ અને શરમથી પોતાને સૂતક ઇત્યાદિ એ વર્જ્ય હોય પૂજા, છતાં પણ પૂજા કરે. તેથી ઋષિઓએ એમને પૂજાનો મહિમા, એમાં શિવલિંગની પૂજા ન કરી શકે એ બધા શાસ્ત્રો નિયમો પણ છે. તેમ છતાં નિયમમાં રહી અને બહેનો પણ, એટલા માટે અમે સ્ફટિક મણિ શિવની સાથે નર્મદેશ્વર મહાદેવનું શિવલિંગ પધરાવી અને બહેનોને એ અધિકાર, અને શંકરાચાર્ય મહારાજે જ કહ્યું છે કે આ લિંગની પૂજા બહેનો દ્વારા કરો, જેથી બહેનોને એક ભાવ મળે. કારણ કે માતા એ સંસ્કારદાતા છે. પુરુષ છે એ જન્મે માના ઉદરમાંથી, તો એમનામાં પણ સંસ્કાર ધર્મ ભાવ હોવો જોઈએ. તો એ ધર્મ ભાવ ટકી રહે એટલા માટે શિવની પૂજા નિયમમાં રહીને બહેનો કરી શકે.